હોસ્પિટલોમાં દર્દીઓની સારવાર માટે વપરાતી સામગ્રી કે મેડિકલના સાધનો કરને પાત્ર હોવાનો ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કહ્યું કે મેડિકલ સર્વિસના નામે હોસ્પિટલો રાજ્યના કરના ચૂકવણાની જવાબદારીમાંથી છટકી શકે નહીં. હોસ્પિટલોમાં આવેલા મેડિકલ સ્ટોર પરથી સામગ્રી મંગાવી સારવારમાં વાપરી દર્દીઓ પાસેથી તેના બિલ વસૂલવામાં આવે છે. મેડિકલ ટ્રીટમેન્ટ અને મેડિકલ સર્વિસના નામે દર્દીઓને અપાતી સામગ્રી પર બજાર કિંમત કરતાં ઊંચો દર વસૂલાતો હોય છે. હાઈકોર્ટના આ ચુકાદા મુજબ વર્ષ બે હજાર છથી પેન્ડિંગ એસેસમેન્ટમાં હોસ્પિટલોની કર ભરવાની જવાબદારી નક્કી થઈ, જેનાથી હોસ્પિટલોને હવે અંદાજિત એક હજાર કરોડ રૂપિયા કર પેટે રાજ્ય સરકારને ચૂકવવા પડશે. હોસ્પિટલોમાં દર્દીઓની સારવાર માટે વપરાતી સામગ્રી કે મેડિકલના સાધનો કરને પાત્ર હોવાનો ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કહ્યું કે મેડિકલ સર્વિસના નામે હોસ્પિટલો રાજ્યના કરના ચૂકવણાની જવાબદારીમાંથી છટકી શકે નહીં. હોસ્પિટલોમાં આવેલા મેડિકલ સ્ટોર પરથી સામગ્રી મંગાવી સારવારમાં વાપરી દર્દીઓ પાસેથી તેના બિલ વસૂલવામાં આવે છે.